જ્યાં લાખો લોકો લીલી પરિક્રમા કરે છે, ગિરનાર પર્વત ઉપર 40થી વધુ સિંહો અને 100થી વધુ દીપડાનો મુકામ છે. લીલી પરિક્રમામાં પૂરા દેશમાંથી લગભગ 8થી 10 લાખ લોકો ગિરી તળેટીથી શરૂ કરી અને પૂરા ગિરનાર ફરતે પુણ્યશાળી જાત્રાનું ભાથું બાંધે છે. પરંતુ આ પરિક્રમા દરમિયાન આ લાખો લોકોને સિંહ અને દીપડાથી કેવી રીતે બચાવાય છે? ગયા વખતે લીલી પરિક્રમામાં રાજુલાની એક તરુણીને દીપડો ઉઠાવી ગયો હતો અને આ વખતની પરિક્રમામાં સદનસીબે એક પણ વન્ય પ્રાણીએ પરિક્રમાર્થીઓ ઉપર હુમલા કર્યા નથી. પરંતુ દીપડા અને સિંહોને આ લાખો લોકોની મેદનીથી દૂર રાખવા એ વન વિભાગ માટે બહુ મોટો પડકાર હોય છે. લીલી પરિક્રમા શરૂ થવાની હોય એ પહેલાં જ વન વિભાગની ટીમો રૂટની આસપાસ પરિભ્રમણ કરે છે અને આ રૂટ ઉપર દેખાતા સિંહો અને દીપડાને રૂટથી દૂર કરે છે. અમુક કિસ્સામાં જ્યારે વન્ય પ્રાણીઓ આ રૂટની આસપાસ જ રહેતા હોય ત્યારે એમને અપ્રાકૃતિક રીતે થોડા દૂર ખસેડવામાં આવે છે અને લીલી પરિક્રમાના જે દિવસો હોય છે, ખાસ કરીને એક આખું સપ્તાહ દરમિયાન આ રૂટની ફરતે વન વિભાગની ટીમો તૈનાત રહે છે અને જે સિંહ દીપડા ત્યાં દેખાય તો ત્વરિત એમને દૂર કરવાની કામગીરી પણ કરવામાં આવે છે. આ માટે વન વિભાગની ટીમો દ્વારા પાંજરા પણ તૈયાર રાખવામાં આવે છે અને જે સિંહો અથવા તો જે દીપડા આ વિસ્તારમાં રહેવા માટે ટેવાયેલા છે એમને થોડા દિવસ માટે પરિક્રમાના રૂટથી દૂર રાખવામાં આવે છે. આ બહુ કઠિન અને મુશ્કેલ કામ છે, પરંતુ આપણે જ્યારે લાયન સફારી અથવા તો સિંહ દર્શન કરતા હોઈએ ત્યારે જોતા હોઈએ છીએ કે સિંહો જે સફારી હોય એમના રૂટ ઉપર જોવા મળે છે. તો આ પણ વન વિભાગની ટીમો દ્વારા સિંહોને ચોક્કસ રૂટ ઉપર રાખવામાં આવે છે, જેથી કરીને સહેલાણીઓ અને જે સફારીના પ્રવાસીઓ હોય છે એ સિંહોને નિહાળી શકે. બાકી એવું બને ખરું કે પરિક્રમાની જેમ જ જે રૂટ સફારીનો હોય છે ત્યાં જ સિંહો બેઠા હોય અને દરરોજ બેઠા હોય અને લોકો એમને નિહાળી શકે? પરંતુ આવી વ્યવસ્થા કરવામાં આવે છે જેથી કરીને લોકો સિંહ દર્શન કરવા માટે જે લાખો પ્રવાસીઓ દેશ વિદેશમાંથી આવે છે એમને સંતોષ થાય અને એ ગીરમાં જંગલના રાજાને નિહાળી શકે. તો lili parikrama હવે પૂર્ણતાના આરે છે અને સદનસીબે આ વખતે જંગલ વિસ્તારમાં થતી આ દિવ્ય અને રોમાંચક lili parikrama દરમિયાન એક પણ વન્ય પ્રાણીએ પરિક્રમામાં કોઈ ખલેલ પહોંચાડી નથી અને એના કારણે જ પ્રકૃતિના ખોળે મોજ કરવા માટે આવેલા, ભજનનો લાવો માણવા આવેલા, ઉતારા અને અન્ય ક્ષેત્રને આ માટે આવેલા જે ભાવિકો છે એમને ખૂબ જ આનંદ થયો છે અને આ રોમાંચક યાત્રા હવે બસ પૂર્ણ થવાના આરે છે. પરંતુ યાદ રહે કે ગત વર્ષ કરતાં આ વખતે 6 લાખ લોકો આ પરિક્રમામાં ઓછા આવ્યા છે. જો તમને પણ આ પ્રકારના વિડીયોઝ પસંદ હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, શેર અને લાઇક કરવાનું ભૂલશો નહીં.